ઉધના ભાઠે "આર.બી. એન્ટરપ્રાઇઝ" કુરિયર એજન્સીમાં આગ લગાડનાર પાંચ આરોપી ઝડપાયા. સુરત શહેરના ઉધના ભાઠા વિસ્તારમાં આવેલી "આર.બી. એન્ટરપ્રાઇઝ" કુરિયર એજન્સીમાં આગ લગાડીને મોટા પાયે નુકસાન કરનાર પાંચ આરોપીને ઉધના પોલીસની સર્વેલન્સ ટીમ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. આ આરોપીએ કુલ 3173 પાર્સલ, બે ડેલ કંપનીના પ્રિન્ટર, એક એસ્યુસ અને એક કેનન કંપનીનું પ્રિન્ટર તેમજ સરસામાનને સળગાવીને કુલ 14,65,029નું નુકસાન કર્યું. આરોપીઓને ઘટનાને અંજામ આપ્યા પછી ફરાર થઈ ગયા હતા. આ ગુનાની ગંભીરતા જોતા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર શ્રી વાવાંગ સામીર, નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ચિરાગ પટેલે ફરાર આરોપીને ઝડપી લેવા જરૂરી સૂચનાઓ આપી હતી. પોલીસે સર્વેલન્સના આધારે કઠોર મહેનત અને ટૂંકા સમયમાં કામગીરી કરીને પાંચેય આરોપીને ઝડપી પાડ્યા છે. હાલમાં વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.